આટલા બધા શાક જોઈને નવાઈ લાગે કે આ શેનો વિડીયો કરવાનો હશે. જી હા, ગોકુલ અષ્ટમીના દિવસે સાંજે આ પતરાળીનું શાક મળે છે. ઘણા શહેરોમાં નથી મળતું, તમારા શહેરમાં મળતું હોય તો ખાસ લખજો. ભગવાનને પારણામાં આ શાક ધરાવવામાં આવે છે. આગળ વિડીયોમાં બધી વિગત છે. શરૂ કરીએ પતરાળીનું શાક.
નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સરસ રીતે મારી સાથે જોડાઈ રહ્યા છો એનો ખૂબ આનંદ છે. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. હા, આજની એક સરસ મજાની વાત હું શેર કરું એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ ઝડપથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો ને કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે અને એ દબાવવાથી મારા સંગીતના અને રસોઈ કળાના વિડીયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. બહુ સરસ મજાની જે મેં વાત કરી, કૃષ્ણ ભગવાનની આઠમના દિવસે એમનો જન્મદિવસ ઉજવાતો હોય છે અને નોમના દિવસે જ્યારે પારણા થાય છે ત્યારે ખાસ કરીને અમદાવાદમાં મેં ખૂબ જોયું છે કે પતરાળીનું શાક મળતું હોય છે અને આડત્રીસથી પણ વધારે જાતના શાકની આખી એક પતરાળી હું વિડીયોમાં બતાવીશ એ મળતી હોય છે અને નોમના દિવસે લગભગ દરેક ઘરમાં આ શાક બનતું હોય છે. તો આના ઉપરથી તમે એ પણ શીખી શકો કે તમારા ઘરમાં થોડા થોડા શાક વધ્યા હોય તો આ રીતે તમે એનો યુઝ કરી અને પતરાળી જેવું શાક બનાવી શકો છો. આ શાક એટલું બધું ટેસ્ટી લાગે છે કારણ કે જે પણ વસ્તુ અંદર ઉમેરાય છે એ થોડી થોડી ઉમેરાતી હોય છે. કાળા રીંગણને બાદ કરતાં બાકી બધા શાક ભાજી બધું જ અંદર ઉમેરાતું હોય છે. તો ઝડપથી શરૂ કરીએ પતરાળીનું શાક.
ગોકુલ અષ્ટમીના દિવસે સાંજે આ શાક આવી રીતે મળતું હોય છે. તમને જે પ્રમાણમાં વધતું ઓછું જોઈએ એ પ્રમાણે જોખીને આપતા હોય છે. બધા જ શાકનું મિશ્રણ કરતા હોય છે. કાળા રીંગણ ભગવાનને ધરાવવામાં આવતા નથી.
તો મિત્રો, આ છે પતરાળીનું શાક, જેમાં તમને બધા જ શાક જોવા મળશે. એકલા કાળા રીંગણ નથી નાખવામાં આવતા, જે ભગવાનને પારણામાં કાળા રીંગણનો સમાવેશ નથી કરવામાં આવતો. આમાં પરવળ છે, ટીંડોળા છે, કારેલા છે, કંકોડા છે, દૂધી છે, ગલકા છે, તુરિયા છે, ચોળી, ગવાર, ભીંડા, ફણગાવેલા કઠોળ હોય છે એમાં તુવેર છે ને વટાણા પણ છે અને તુવેરો પણ છે. હું બતાવું, વટાણા, કાકડી, ગાજર, મૂળા, રતાળું, સુરણ, શક્કરિયું, પાપડી, વાલોળ, રવૈયા, પત્તરવેલિયા, મગ, ચણા, મકાઈ, તાંદળજો, મેથી, પાલક, ટામેટાં, બટાકા, ખટમડા, વાલ, ચીલની ભાજી, સવાની ભાજી, ચોળા, બીટ, મોગરી, કોબી અને ફ્લાવર આટલા સમાવેશ કરવામાં આવે છે.
આ બધા શાક મેં બોલી લીધા છે. ટામેટાં આપણે પછી મેં જુદા કાઢ્યા છે, એ જ્યારે શાક થાય પછી નાખવામાં આવે છે. આ બધી જાતના ફણગાવેલા કઠોળ છે અને તુવર પણ છે, વટાણા પણ છે. પત્તરવેલિયાનું આમ એક જ પાન આપતા હોય છે, પણ મેં થોડા વધારે લીધા છે. તમને થોડાક વધારે શાક, દાણા કે એવું ભાવતું હોય તો થોડું વધારે ઉમેરીને મિક્સ કરી શકો છો. અને હવે આ બધા શાકને આપણે ઝીણું કાપી લઈએ છીએ, કારણ કે જુદા જુદા શાક જુદી જુદી રીતે એને ચડતા વાર લાગી લાગે છે, કાચા કેળા અને એ બધું. તો પહેલાં ઝીણું ઝીણું કાપી લઈશું તો એને ચડતા પણ વાર નહીં લાગે. તો આપણે એક સરખું ઝીણું ઝીણું કાપી લઈએ છીએ. શાકને મેં ઝીણું કાપી લીધું છે, જોઈ શકો છો, જેથી બધું જ શાક એકસાથે ઝડપથી ચડી જશે. અને અહીંયા આ જે કઠોળ હતું એને પણ જુદું મેં લઈ લીધેલું છે અને એને ધોઈ નાખ્યું છે. ત્રણ ચાર વાર પાણીમાં આ શાક પણ ધોઈ નાખ્યું છે. બે ચમચા મેં તેલ લીધું છે. આ શાકમાં તેલ વધારે જાય છે. ચમચી રાઈ ઉમેર્યું છે. રાઈ ફૂટવા આવી છે એટલે અડધી ચમચી હિંગ ઉમેરું છું. અડધી ચમચી અજમો મસળીને ઉમેરું છું, એટલા માટે કે આ શાકમાં કઠોળ પણ હોય છે અને બીજા બધા પણ શાક ગુવાર કે ચોળી જેવા હોય છે, જેથી એ નડે નહીં. રાઈ ફૂટી ગઈ છે. પહેલાં આપણે આ કઠોળ ઉમેરીએ છીએ, એને બેથી ત્રણ મિનિટ ચડવા દઈએ છીએ. શાકને થોડું નીતરતું જ રાખવાનું છે, જેથી આપણે પાણી ઉમેરવાની જરૂર ના પડે અને એમાં જે પાણી હોય એની વરાળથી જ ચડી જાય. તમે જોઈ શકો છો કે અંદર નીતરીને થોડુંક પાણી પણ છે. આપણે શાકમાં પાણી ઉપરથી ઉમેરવાનું નથી, પણ આ નીતરતું શાક હશે એટલે વરાળથી સરસ રીતે ચડી જશે. કઠોળને ત્રણ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે એમાં શાક ઉમેરી દઈએ છીએ. એક ચમચી હળદર ઉમેરીએ છીએ. મીઠું આપણે પછી ઉમેરીએ, કારણ કે આ શાક છે ને ઓસમી જતું હોય છે એટલે ઘણીવાર વધારે પડી જાય છે. તો આને હવે ઢાંકી અને પાંચ સાત મિનિટ ધીમા તાપે થવા દઈએ છીએ. શાક ચડે ત્યાં સુધી આ પત્તરવેલિયાના પાન છે, અળવીના પાન, એને નસો કાઢી લઈએ છીએ. અળવીના પાનની નસો કેવી રીતે કાઢવી મારો એક વિડીયો છે પત્તરવેલિયાના પાનનો, પાતરાનો અને પાતરા તુરિયાના શાકનો. એમાં મેં બહુ સરસ રીતે સમજાવ્યું છે અને ચોપડવાની મેથડ પણ બતાવી છે. અને નસો પહેલાં કાઢી લઈએ છીએ. પાનના વાટા આવી રીતે મેં વાળી લીધા છે. તમારે આખી રેસીપી જોવી હોય તો એ વિડીયો જોજો. એક કપ ચણાનો લોટ અને જરૂર મુજબ પાણી, મીઠું, મરચું, ખાંડ, લીંબુ, અજમો એ બધું ઉમેરી હળદર અને પાન ઉપર ચોપડી લીધા છે નસો કાપીને, અને આવી રીતે ગોળ વાટા વાળી લીધા છે. એને વરાળથી બાફી લઈએ છીએ. થોડી વાર ચડવ્યા પછી આ શાક ઉસમાઈ ગયું છે અને હવે એમાં મીઠું ઉમેરીએ છીએ. એક ચમચી હું સિંધવ મીઠું ઉમેરું છું. હલાવી લઈએ છીએ. મીઠું તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ પ્રમાણે ઉમેરવું.
હજુ બીજી દસ મિનિટ ધીરા તાપે ચડવા દઈએ, કારણ કે આમાં કઠોળ પણ છે એટલે એને ચડતા વાર લાગતી હોય છે. અને એમ ઢાંકી એકદમ ધીમા તાપે ફરીથી થવા દઈએ છીએ.
આપણી વાનગી થઈ રહી છે એ દરમિયાન સરસ મજાની એક ટીપ. આંબલી ઘણા ઘરોમાં ખૂબ વપરાતી હોય છે. એ ચાહે સાઉથ ઇન્ડિયન વસ્તુ બનાવતા હોય કે કંઈ પણ વસ્તુ અમુક બતાવતા હોય કે બનાવતા હોય ચટણી, તો પણ એમાં ઘણા ઉમેરતા હોય છે. તો તમારે લાંબો સમય આંબલીને સાચવવી હોય તો આંબલી જ્યારે પણ બજારમાંથી લાવો તો એની અંદર મીઠાના ગાંગડા નાખી દો અથવા દળેલું મીઠું ઉમેરી અને ભેળવી અને મૂકી દો કાચની બોટલમાં. તમારી આંબલીમાં જીવાત પણ નહીં પડે અને બાર મહિનાથી વધારે સમય સુધી સચવાશે. મિત્રો, આવી ઘણી બધી ટીપ તમને પણ આવડતી હશે તો તમે મને ચોક્કસ લખીને જણાવશો. આપનું નામ દઈ અને હું ચોક્કસ લોકો સમક્ષ રજૂ કરીશ.
પત્તરવેલિયા બફાઈ ગયા છે અને આમાંથી તમારે જરૂર મુજબ જે પ્રમાણે ઉમેરવા હોય એ પ્રમાણે ઉમેરી શકો છો. ઘણા લોકો સીધા પાનને કાપીને પણ નાખે છે અને પત્તરવેલિયા બનાવી ચોપડી અને સીધા શાકમાં પણ ઉમેરતા હોય છે. પણ શાકમાં ઉમેરવાથી જે ચણાનો લોટ હોય ને એ કાચો હોય છે, ધીરે ધીરે પાણીમાં પીગળવા માંડે છે અને શાક ચડતા બહુ વાર લાગે છે અને જે આવા કડક રહેવા જોઈએ એ શાકમાં રહેતા નથી અને પછી લોચા જેવા થઈ જાય છે. હવે એને શાકમાં ઉમેરી દઈએ છીએ. શાક હવે ચડી ગયું છે. આને ચડતા લગભગ પંદરથી વીસ મિનિટ થાય છે ધીરા તાપે અને ત્યાં સુધીમાં પાતરા પણ થઈ જાય છે. તો આવી રીતે હું ઉમેરી દઉં છું. અડધી ચમચી મેથી મસાલો, પાઉંભાજી મસાલો અડધી ચમચી, એક ચમચી કાશ્મીરી મરચું પાવડર હલાવી લઈએ છીએ. અડધા લીંબુનો રસ. ખટાશને બેલેન્સ કરવા માટે થોડુંક મેં ગોળ લીધું છે. લીંબુનો રસ અને ખટાશ હોય તો ખટમીઠું આ શાક સરસ લાગે છે, કારણ કે બધી જાતના શાકની ઉમેરણી હોય છે તો અંદર ખટાશવાળા પણ શાક હોય છે, જેથી થોડુંક સારું લાગે છે. પણ તમને ન ભાવે તો ઓપ્શનલ છે, નહીં નાખવાનું. ટામેટાં ઉમેરીએ છીએ. ટામેટાં છેલ્લે જ ઉમેરવાના છે, જેથી એકદમ એનો ક્રંચ આવશે અને આને હલાવી અને ફક્ત ત્રણ કે ચાર મિનિટ ચડવા દઈએ છીએ. શાક હવે થઈ ગયું છે. તમને જો વધારે તેલ તમારા ઘરમાં ખાતા હો તો તમે વધારે તેલવાળું પણ બનાવી શકો છો. મેં બહુ માપનું તેલ નાખ્યું છે અને એકદમ સરસ થયું છે, કારણ કે આપણે નીતરતું શાક નાખેલું એટલે એ સરસ ચડી પણ જાય છે અને એનો લચકો પણ થાય છે. તમને સહેજ રસાવાળું ખાવું હોય તો થોડોક પાણીનો ભાગ અંદર ઉમેરવો, પા ભાગ ગ્લાસ જેટલો. આ થઈ ગયું છે અને હવે કોથમીર ઉમેરીને સર્વ કરીએ. તો મિત્રો, શાક રેડી થઈ ગયું છે અને બહુ સરસ સ્વાદિષ્ટ શાક લાગે છે, કારણ કે બધા જ જાતના શાકની ઉમેરણી થાય છે. ઘણી વખત ઘણી બહેનો ઘરમાં ફ્રીજમાં થોડા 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 બધા શાક પડ્યા હોય તો પણ બનાવતી હોય છે આ રીતે. પણ આ સિઝનમાં આ દિવસે જ, ગોકુળ અષ્ટમીના દિવસે સાંજે જ આ શાક બજારમાં મોડી સુધી મળતું હોય છે. તમે બનાવજો, ખૂબ સરસ થાય છે. આવી રીતે મેં ભગવાનનો થાળ તૈયાર કર્યો છે.
એમાં રાઈસ છે, પૂરી છે, પતરાળીનું શાક છે, પાપડ છે, શીરો છે, ખમણ છે, દાળ છે.
ભગવાનના પારણામાં નોમના દિવસે તમે બનાવજો.
આપ સૌએ આ વિડીયો જોયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.